નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? નિજ ભાષા, પોતાની ભાષા, અન્યથી જુદી પડનારી ભાષા, આપણી ભાષા, પોતીકો લાગતી ભાષા. આપ તો થોડું સમજી ગયા હશો કે હું શેની વાત કરી રહ્યો છું. મિત્રો, હું Adhyapan Mandir અંતર્ગત ઋષિરાજસિંહ ચુડાસમા આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ એકવીસમી ફેબ્રુઆરી, એકવીસમી ફેબ્રુઆરી એટલે કે જગ આખામાં, વિશ્વમાં આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે ઉજવાતો આજનો દિવસ. મિત્રો, આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ સાંભળીને કેટલું અનન્ય લાગે, કેટલું પોતીકાપણું લાગે, કેટલું પોતાનું લાગે. શું કામ? કારણ કે માતૃભાષા. મિત્રો, આપણા પુરાણો અને સાહિત્યોમાં પણ કહેલું છે, માતૃ માં, માતૃશક્તિ એ પૂર્ણ શક્તિ છે, એનાથી ઉપર કોઈ નથી. એટલા માટે જ મિત્રો, આપણી ભાષા, નિજ ભાષા, પોતાની ભાષા એટલે કે આપણી માતૃભાષા. મિત્રો, આજના દિવસને એટલે કે એકવીસમી ફેબ્રુઆરીના દિવસને વિશ્વ આખામાં આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સહેજ રીતે એક એવો પ્રશ્ન થાય કે ભાઈ, માતૃભાષા દિવસ થોડો ઉજવવાનો હોય, આમ તો ત્રણસો ને પાસઠ દિવસ માતૃભાષાના જ છે. કારણ કે શું કામ મિત્રો, આપણે સૌ માતૃભાષાના ખોળે જન્મી ઉછરીએ છીએ અને મૃત્યુ પર્યંત આપણે મા અને માતૃભાષા બંનેના ઋણમાંથી ક્યારેય મુક્ત થઈ શકતા નથી. આ છે મિત્રો આપણી માતૃભાષાની તાકાત. હવે એક સ્વાભાવિક રીતે એવી વાત તત્વચિંતકો અને અભ્યાસદર્શીઓ દ્વારા પ્રદર્શિત કરવામાં આવી કે માતૃભાષા દિવસ ઉજવવાની જરૂર શા માટે પડી? તો મિત્રો, આપણે એમ કહીએ છીએ ને કે પરિવર્તન એ સંસારનો નિયમ છે. એટલે કે આજરોજ એકવીસમી સદીમાં આપણી નિજ ભાષા, મારી અને તમારી પોતાની જે ભાષા છે, એને થોડું ઘણું એક અડચણરૂપ અને આડું આવનારું તત્વ અત્યારે ઘેરાઈ રહ્યું છે ચોમેર બધી બાજુ. એટલા માટે મિત્રો, આપણે સૌએ આ દિવસ ઉજવવાની આજે નોબત આવી છે. પરંતુ મિત્રો, દિવસને હરખે હરખે વધાવીએ, કારણ કે માતૃભાષા દિવસ છે. મહાત્મા ગાંધીજીને હું યાદ કરું તો મને એક એમની કાવ્ય પંક્તિ ખૂબ યાદ આવે કે તેઓ કહેતા, નિજ ભાષા સદા ઉન્નતિ હોય, પરભાષા નિત અવનતિ હોય. મિત્રો, અર્થાત કે તેઓ માનતા હતા કે નિજ ભાષા એટલે પોતાની ભાષા, એટલે આપણી માતૃભાષા સદા ઉન્નતિ તરફ લઈ જનારી ભાષા છે. મિત્રો, આપણને સૌને પ્રગતિ, ઉન્નતિ અને ગતિના માર્ગે જો દોરનારી ભાષા હોય તો આપણી માતૃભાષા જ છે. અને એમણે આગળ શું કહ્યું? પરભાષા એટલે અન્ય ભાષા સદા અવનતિ હોય. અવનતિ એટલે કે અધોગતિ, પ્રગતિનું એક વિરોધાભાસ દર્શાવનારી ભાષા એટલે પરભાષા, જે આપણી પોતાની નથી, પરંતુ અત્યારે આપણે સૌ એને પોતાની માની બેઠા છીએ. મિત્રો, આ પ્રસંગે મને એક પ્રસંગ યાદ આવે છે કે ખાસ કરી અને ઘેટાઓ એનું ટોળું જાતું હોય, ઘેટાઓનું ટોળું જાતું હોય તો આપણને બધાને ખ્યાલ છે કે ઘેટામાં મતિ નામની કોઈ વસ્તુ નથી, બુદ્ધિ નથી. એટલે મિત્રો, એક ઘેટું જે રસ્તે જાય એ રસ્તે બધા જ ઘેટાઓ જાય. એટલે આપણે જોઈએ છીએ કે એક ઘેટું ખાડામાંથી જાય તો બીજા દસ ઘેટાઓ ખાડામાંથી જ જાય છે. એને બુદ્ધિ નથી એટલે ખ્યાલ ન આવે કે ખાડાને એક બાજુ મૂકી અને બીજી બાજુથી આપણે જઈએ તો ખાડો અડચણરૂપ થતો નથી. પણ મિત્રો, આજે જે દયનીય પરિસ્થિતિ આપણા સમાજની, આપણા ગુજરાતી સમાજની છે એ જોઈ અને મને ઘેટાનો આ પ્રસંગ યાદ આવ્યો. મિત્રો, કહેતા થોડુંક ખચકાટ અનુભવાય, પરંતુ આપણે પરભાષાને, અન્યની ભાષાને પોતાની ભાષા માની બેઠા છીએ. મિત્રો, અંગ્રેજી જે ઇન્ટરનેશનલ લેંગ્વેજ છે એને આપણે પોતાની ભાષા માની બેઠા છીએ. મિત્રો, મનોવિજ્ઞાનની અંદર, ચાઇલ્ડ સાયકોલોજીની અંદર અને સાયન્ટિફિકલ રીઝન છે કે પોતાની ભાષા જ વ્યક્તિનો અને વિદ્યાર્થીનો એક પ્રકારે વિકાસ કરી શકે છે. અને મિત્રો, સાબિત થયેલી બાબત ક્યારે નઠારી ન શકાય. મારા અને તમારા જેવા અન્ય ઘણા બધા અધ્યાપકો, ઘણા બધા શિક્ષકો એ આ આંદોલન એટલું પ્રબળ બનાવવું જોઈએ કે આજના દિવસને જોરશોરથી આખા ગુજરાતમાં ગુંજતો કરવો જોઈએ કે આપણી ભાષા નિજ ભાષા, જય હો વિજયતે. કારણ કે મિત્રો, આજના સમયમાં એક વસ્તુ છે કોમન છે આપણે ત્યાં, કારણ કે અંગ્રેજી ભાષાથી, પાશ્ચાત્ય સંસ્કૃતિથી બધા એટલા બધા અંજાઈ ગયા છે, એટલી બધી આંધળી દોટ મૂકે છે કે એને પોતાની ખુદનો ખુદની વસ્તુ શું છે એનો કંઈ ખ્યાલ જ નથી. મિત્રો, એક ઘટાદાર વૃક્ષ હોય, એ ઘટાદાર વૃક્ષ આપણને દેખાય, આ કેટલું સરસ મજાનું વૃક્ષ છે. તો ઝાડવું જે ઊભું છે, લીલું છમ છે, એની પાછળનું તમને કારણ ખબર છે?
કારણ એ છે કે તે તેના મૂળથી સંકળાયેલું છે. મિત્રો, ઝાડ પણ આપણને શીખવાડે છે, ઝાડ પણ આપણને પ્રેરણા આપે છે કે જો તમારે લીલુંછમ રહેવું હશે, તમારે સદાય ઉન્નતિ અને પ્રગતિમાં રહેવું હશે, તો મૂળને ક્યારેય મૂકવું નહીં. મિત્રો, તે જ વૃક્ષ તેના મૂળથી ઉખેડી જાય તો એનો શું દશા થાય? વૃક્ષ કપાઈ જાય, વૃક્ષનો સર્વ નાશ થઈ જાય. એ રીતે જ આપણો ગુજરાતી સમાજ અત્યારે આપણી નિજ ભાષા, નિજ મૂળને ભૂલી બેઠો છે. એટલે તો મિત્રો, આજે આપણે આ વાત કરવી પડે, થોડો સંકોચ થાય, પણ વાત છે એ મુદ્દાની છે કે આપણી ભાષાને ન્યાય મળવો જોઈએ. પેઢી દર પેઢી, નવી પેઢીમાં આપણી ભાષા શું છે એનો એને ખ્યાલ હોવો જોઈએ. મિત્રો, કોઈ લેંગ્વેજ ખરાબ નથી, કોઈ ભાષા ખરાબ નથી, પરંતુ અંગ્રેજીને એક અંગ્રેજી વિષય તરીકે ભણવો જોઈએ, નહીં કે માતૃભાષા તરીકે, નહીં કે ભણવાના માધ્યમ તરીકે, નહીં કે મીડિયમ તરીકે. પરંતુ અત્યારે આપણા ગુજરાતની સ્કૂલોમાં, મોટી મોટી શાળા અને મહાશાળાઓમાં અંગ્રેજી ભાષાને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, તે જે માણસો છે કે જેઓ એવું માને છે કે જે વ્યક્તિ અને વિદ્યાર્થી અંગ્રેજી સરળતાથી બોલે એ હોશિયાર છે, મિત્રો, એ મહામૂર્ખ છે જે આવું માને છે તે. કારણ કે અંગ્રેજી એક વિષય છે, એને આપણે મારે અને તમારે આપણા વિદ્યાર્થીઓએ એક ભાષા તરીકે શીખવાની છે, એક માધ્યમ તરીકે નહીં. કારણ કે આપણું માધ્યમ જે છે એ આપણી નિજ પોતાની ભાષા છે અને સદાય પોતાની ભાષાનું ગૌરવ હોવું જોઈએ અને એ ભાષામાં જ આપણે આપણી ઉત્તરોત્તર પ્રગતિ કરી શકશું. મિત્રો, મને પંડિત જવાહરલાલ નહેરુની એક ઉક્તિ યાદ આવે છે. તેમના મત પ્રમાણે જો માનવ સમાજ પોતાની ભાષા, પોતાની સંસ્કૃતિ, પોતાના ધર્મથી જો વિહોણો બનશે તો કદાચ તે તેનું એક અલ્પકાલીન મૃત્યુ જે છે એ સાર્થક કરશે. કારણ કે મિત્રો, એક આપણે જોઈએ ને કે એક મૂર્છિત અવસ્થા, એ મૂર્છિત અવસ્થા, મૂર્છિત સમાજ અત્યારે ગુજરાતી સમાજ જોવા મળે છે. અલગ અલગ આપણા રાજ્યોના નામ પણ આપણી માતૃભાષા ઉપર રાખવામાં આવેલા છે. બંગાળ ઉપરથી બંગાળી ઉપરથી બંગાળી બંગાળ સમાજ, મરાઠી ઉપરથી મહારાષ્ટ્રીયન સમાજ, ગુજરાત ઉપરથી ગુજરાતી સમાજ. તો મિત્રો, આ છે એ આપણી ભાષાની તાકાત છે. અને આમ પણ મિત્રો આપણે જોઈએ તો ગળથુથીના સંસ્કારમાં મળેલી ભાષા. મિત્રો, ગમે એવા ફૂડ પેકેટ નવજાત બાળકને ખવડાવીએ, ગમે એવું એને છપ્પન જાતના ભોગ દઈએ, તો પણ માના ધાવણથી શ્રેષ્ઠ કોઈ હોઈ શકે નહીં. એ જ રીતે માતૃભાષા અતિ શ્રેષ્ઠ છે, શિરમોર છે. ગમે તેટલી બીજી ભાષાઓ હોય, ઇન્ટરનેશનલ લેંગ્વેજ હોય, રાષ્ટ્રભાષા હોય, રાજભાષા હોય કે વેદવાણી સંસ્કૃત પણ હોય, છતાં પણ માતૃભાષા માને તોલે કોઈ ન આવી શકે. એ જ વસ્તુ ખાસ આપણે સૌએ શીખવાની છે અને આપણે આપણા વિદ્યાર્થીઓ સુધી, ઘેર ઘેર એના વાલીઓ સુધી આ સંદેશ પહોંચાડવાનો છે કે ખાસ કરી અને નિજ ભાષા દ્વારા આપણે ઉન્નતિ સાધીએ. એવું નહીં કે દેખાદેખીની વાત છે, પરંતુ આપણે પોતાની ભાષાનું ગૌરવ કરી અને આપણી પ્રગતિ કરીએ. મિત્રો, પરમ પૂજ્ય મોરારી બાપુના શબ્દો મને કાને અથડાય. મોરારી બાપુના કહેવા પ્રમાણે અંગ્રેજી કામ ચલાવ કામની ભાષા છે. મિત્રો, ધ્યાન દઈને સાંભળજો, અંગ્રેજી કામની ભાષા છે. મિત્રો, કામ એટલે કે આપણે ઘર પરિવારની અંદર જે કામ કરનારા નોકરો હોય, એટલે કે કામવાળીઓ, જે કોઈ કામવાળી હોય એ ગૃહલક્ષ્મી ના તોલે ક્યારેય પણ ન આવે. ઘરની લક્ષ્મી એ આપણી ગુજરાતી છે અને કામવાળી કામ ચલાવ ભાષા એ અંગ્રેજી છે. તો મિત્રો, આપણે ક્યારે એવું કરીએ છીએ કે કામવાળા બેનને આપણે ગૃહલક્ષ્મી તરીકે કોઈ સ્વીકારે? કોઈ ન સ્વીકારે. તો આપણે કેમ આપણી માતૃભાષાને ભૂલી જઈએ છીએ? મોરારી બાપુએ આ બહુ સુંદર મજાની વાત કરી છે કે કામની ભાષા બારે હોય, ઘરની અંદર તો નિજ એટલે કે માતૃભાષા જ હોય. મિત્રો, આ સંદેશ સર્વ સુધી પહોંચાડવો અને ખાસ કરી અને ગુજરાતી સમાજ અને ગુજરાત માટે આપણે જો એટલું ન કરી શકીએ તો આપણી નસે નસમાં આપણી જે માતૃભાષા વહે છે એક લોહી સ્વરૂપે, એના ઉપર મોટામાં મોટું કલંક છે. મિત્રો, ખાસ કરી અને આપણી સપનાની ભાષા, આપણી માતૃભાષા, જેમાં આપણી મૌલિકતા ઇતિથી અત સુધી જોવા મળે છે, એ ભાષાનું આજે આપણે ગૌરવ અનુભવીએ. આપણે આપણા વિદ્યાર્થીઓને, આપણા સમાજના બાળકોને, આપણા સમાજના બુઝુર્ગોને, આપણે સમાજની યુવા પેઢીઓને આપણી ભાષાની તાકાત બતાવીએ. તો આપણે સૌ આજના દિવસે એવું પ્રણ લઈએ કે જ્યાં સુધી માતૃભાષાને એનો ન્યાય, એનો જૂનો દરજ્જો અને એનું માન સન્માન નહીં મળે ત્યાં સુધી હું અને મારો શિક્ષક સમાજ, મારો અધ્યાપક સમાજ અને મારો શિક્ષિત સમાજ ક્યારેય પણ જંપશું નહીં અને માતૃભાષાને ન્યાય અપાવીને જ અમે અમારા કામને રોકીશું. જય જય ગરવી ગુજરાત, જય જય માતૃભાષા, જય હિન્દ.